પોતાના હક માટે લડી રહેલી આંગણવાડીની બહેનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાત હાઈકોર્ટે આંગણવાડીમાં ફરજ બજાવતી મહિલાઓને વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ તરીકે ગણવાનો ઐતિહાસિક આદેશ કર્યો હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા પગારમાં વધારો ન કરવામાં આવતા સુરતમાં આંગણવાડી મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આંગણવાડી મહિલા કર્મચારીઓની મુખ્ય માંગણી એ છે કે આંગણવાડીમાં ફરજ બજાવતી મહિલાઓને સન્માનજનક દરજ્જો આપવો. હાઈકોર્ટે તેમને વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ તરીકે ગણવા માટે આદેશ કર્યો છે, જેનાથી તેમના પગાર અને અન્ય લાભોમાં વધારો થવો જોઈએ. જો કે આ આદેશ બાદ પણ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં લગભગ એક હજાર જેટલી આંગણવાડી મહિલા કર્મચારીઓ અને તેડાગર બહેનો એકત્રિત થઈ હતી. તેમણે સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી યોજી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. મહિલાઓએ આવેદનમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશનું તાત્કાલિક પાલન કરી અને તેમને પગાર વધારો આપવો જોઈએ. આ સાથે જ તેમણે બીજી એક મહત્વની સમસ્યા તરફ સરકારનું ધ્યાન દોર્યું હતું. આંગણવાડીની મહિલા કર્મચારીઓએ ફરિયાદ કરી હતી કે સરકારી યોજનાઓ અને ડેટા એન્ટ્રી સહિતના તમામ કામો તેમને તેમના પર્સનલ મોબાઈલ ફોન દ્વારા કરવા પડે છે.
નામ રાગીનીબેન જસવંતસિંહ પરમાર છે. હું દક્ષિણ ઝોનમાં રાજ્ય રાજ્ય મહામંત્રી છું અને આજે અમે આ સુરતમાં એટલા માટે ભેગા થયા છે કે હમણાં વીસમી ઓગસ્ટે નામદાર હાઈકોર્ટ તરફથી જે ચુકાદો આપવામાં આવેલો છે, એ ચુકાદામાં આંગણવાડી વર્કર બહેનોને ચોવીસ હજાર આઠસો પગાર આપવાનો અને હેલ્પર બહેનોને વીસ હજાર અને ત્રણસો રૂપિયા પગાર આપવાનું નક્કી કર્યું છે. એ સરકાર તાત્કાલિક એનો અમલ કરે અને બહેનોને આપવાનું દિવાળી પહેલાં ચાલુ કરી દે. નાની નાની બાબતોનું આજે નામદાર હાઈકોર્ટે ધ્યાન દોરેલું છે, તો સરકારે પણ આ કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે. અને આજે સરકારના કાન ખોલવા માટે અમે આજે અહીંયા ભેગા થયેલા છે. અને અમારી જો આ માંગણીઓ, અમારી પડતર માંગણીઓ પણ એટલી છે અને આ માંગણી પણ અમારી ના સંતોષ સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.